અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આસિસ્ટન્ટ TDO 20 લાખની લાંચ લેતા ઝડપાયો છે. લાંચિયા અધિકારી હર્ષદ ભોજકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 20 લાખની લાંચ કેસ અને અપ્રમાણસર મિલકત તેની પાસેથી મળી આવી. રાત્રે 12 વાગે સસ્પેન્શન ઓર્ડરની બજવણી કરવામાં આવી. અમદાવાદ આસિસ્ટન્ટ ટીડીઓનો લાંચ પ્રકરણ કેસ, ગઈકાલ રાત્રે જ હર્ષદ ભોજકને સસ્પેન્ડ કરાયા. 20 લાખની લાંચ કેસ અને અપ્રમાણસર મિલકત મળી આવી છે, તેને લઈને તેમની સામે કાર્યવાહી કરવામાં આવી. ગઈકાલે રાત્રે 12 વાગે તેમના નિવાસસ્થાને સસ્પેન્શન ઓર્ડરની બજવણી કરાઈ. એક તરફ તેમના નિવાસસ્થાને સર્ચ ચાલી રહ્યું હતું અને બીજી તરફ એએમસીએ બજાવ્યો ઓર્ડર. તેમના ઘરમાંથી 73 લાખ રોકડ મળી આવી છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આસિસ્ટન્ટ TDO લાંચ લેતા ઝડપાયા, ત્યારબાદ સસ્પેન્શનની બજવણી, શું વિગતો સામે આવી? અત્યાર સુધી એમના જે રેકોર્ડ છે, કયા કયા રેકોર્ડ સામે આવ્યા છે કે તેમણે લાંચ માંગી હોય?
બિલકુલ, એસીબી દ્વારા 20 લાખ રૂપિયાની લાંચ લેતા હર્ષદ ભોજકને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા અને ત્યારબાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાધીશો દ્વારા હર્ષદ ભોજક છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે રાત્રે 12 વાગે એમના નિવાસસ્થાન ખાતે જ સસ્પેન્શનનો ઓર્ડર છે તેની બજવણી કરવામાં આવી છે. એક તરફ તેના નિવાસસ્થાન ખાતે સર્ચ ઓપરેશન છે તે એસીબીનું ચાલી રહ્યું હતું, બીજી તરફ કોર્પોરેશનના અધિકારીઓ છે તેના દ્વારા સસ્પેન્શનની બજવણી છે તે કરવામાં આવી છે. હાલ 73 લાખ રૂપિયાની રોકડ અને લગભગ 4.5 લાખ રૂપિયાનું સોનું છે તે તેના નિવાસસ્થાનથી મળી આવ્યું છે અને ત્યારબાદ હવે હર્ષદ ભોજક દ્વારા કેટલાય અપ્રમાણસર મિલકતો એકત્ર કરવામાં આવી છે તેને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. દસ્તાવેજો છે તે હાલ તેના નિવાસસ્થાન ખાતે જેટલા હતા તેટલા એકત્ર કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં પૂર્વ ઝોનની જે ઓફિસ છે વિરાટનગર ખાતે, ત્યાં પણ સર્ચ ઓપરેશન એસીબી દ્વારા કરવામાં આવશે અને તેમાં પણ દસ્તાવેજો છે તે એકત્ર કરી અને તપાસ કરવામાં આવશે કે આખરે અત્યાર સુધીની તે નોકરી દરમિયાન કેટલા લાખ રૂપિયાની લાંચ છે તે તેમના દ્વારા માંગવામાં આવી છે.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.